પશ્ચિમ બંગાળમાં ભાજપની થયેલી કારમી હાર બાદ ત્યાં ફાટી નીકળેલા હિંસાના વિરોધમાં મેયર હેમાલીબેન બોઘાવાલાની આગેવાનીમાં ભાજપ દ્વારા પૂણામાં વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જ્યાં કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરો સહિતનાઓ પહોંચી સુરતમાં એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે મેયર દ્વારા આવા વિરોધ પ્રદર્શનો હાજરનો વિરોધ કરતા પોલીસે કોંગ્રેસોની અટકાયત પણ કરી છે. હાલ સુરત શહેરમાં કોરોનાની મહામારી ચાલી રહી છે ત્યારે હોસ્પિટલોમાં દવા, ઇન્જેક્શન અને વેન્ટિલેટર સાથે વેક્સિન પણ અછત ઊભી થઈ છે. તે સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલા દ્વારા પશ્ચિમ બંગાળમાં થયેલી હિંસાના વિરોધમાં પૂણા સીતાનગર ખાતે યોજેલા ભાજપના વિરોધ પ્રદર્શનમાં પોસ્ટકાર્ડ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જેથી કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા અને પૂર્વ શિક્ષણ સમિતિ સભ્ય સુરેશ સુહાગિયા સહિતના કોંગ્રેસીઓએ તેમને વિરોધ કર્યો હતો અને હાય રે મેયર હાય હાયના નારા પણ લગાવ્યા હતા. પરિસ્થિતિ પારખી ગયેલા મેયર તત્કાળ વિરોધ પ્રદર્શન છોડીને રવાના થયા હતા. સૂત્રોચ્ચાર શરૂ થતાં જ મેયર શરમજનક સ્થિતિમાં પણ મુકાઈ જવા પામ્યા હતા. તેમણે કોઈ પણ ભાજપના કાર્યકર્તા સાથે વાત કરવાનું ટાળીને સીધા પોતાની ગાડીમાં બેસીને રવાના થઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ વિરોધ કરી રહેલા કોંગ્રેસીઓની પોલીસે અટકાયત કરી હતી. સુરતમાં હાલ કોરોનાનો કાળો કેર છે ત્યારે પશ્ચિમ બંગાળની હિંસાનો સુરતમાં જ ભાજપી દ્વારા વિરોધ કરાઈ રહ્યો હોય, જેનો કોંગ્રેસીઓ સાથે લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G 24 News.